નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, જેને લઈને જોવા જઈએ તો ગઈકાલ છે ગુજરાતની અંદર એ કોઈ વિસ્તારમાં વરસાદ પડવાના અહેવાલ મળ્યા નથી અને ગુજરાત હવામાન વિભાગે સત્તાવાર રીતે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર કેવો વરસાદ પડ્યો છે તો ખૂબ જ સારું ચોમાસું રહ્યું તેની સત્તાવાર રીતે મિત્રો આંકડા પણ મિત્રો જિલ્લા વાઇઝ આપી દેવામાં આવ્યા છે. જેમાં કચ્છની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો, સૌરાષ્ટ્રની અંદર વરસાદની જરૂરથી ઘટ રહી છે, ઉત્તર ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ પડ્યો, મધ્ય ગુજરાતમાં થોડીક વધતા ઓછા પ્રમાણની અંદર ઘટ જોવા મળી છે. બાકી એકંદરે ગુજરાતની અંદર ચોમાસું છે એ એકદમ સારું રહ્યું છે અને જે નર્મદા છે, મહી નદી છે, તાપી નદી છે, આ નદીઓ પણ મિત્રો એના બંધ પણ ખાસ કરીને સત્તાણું અઠ્ઠાણું ટકા આમ તો જોવા જઈએ તો એકદમ સંપૂર્ણ ભરાઈ ગયા છે. તો ખાસ કરીને ગુજરાતની અંદર પાણીની તંગી હવે જોવા મળવાની નથી. બીજી સૌથી મોટી વાત છે કે દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને ત્યારે મિત્રો ફરી એક વખત ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આમ તો જોવા જઈએ તો હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થવા મળી છે અને સમગ્ર ભારતની અંદર આમ તો જોવા જઈએ તો લગભગ સિત્તેર ટકા ભાગની અંદર સૂકી હવા મિત્રો અસર કરી રહી છે, જેને લઈને મોડી રાત્રે વહેલી સવારે ઠંડીનો ચમકારો પણ મિત્રો જોવા મળી રહ્યો છે. પરંતુ નીચલા લેવલે તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર, હિન્દ મહાસાગરની અંદર ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને આગામી બાવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર જોરદાર Vavazodu બની રહ્યું છે અને આ સાયક્લોન સીધું જ મિત્રો મહારાષ્ટ્ર થઈ અને ગુજરાત તરફ આવી રહ્યું છે. તો ગુજરાતના વાતાવરણમાં આગામી સમયની અંદર પલટો જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે આગામી પંદર દિવસના ડેટા, શિયાળાનું તાપમાન, ખાસ કરીને અને વરસાદને લઈને શું આગાહી છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા મિત્રો આપણે સૌ પ્રથમ મિત્રો પંદર દિવસના ડેટા જોઈ લઈએ તે પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને અરબી સમુદ્રમાં એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જે મિત્રો ખાસ કરીને સૂકી હવાને સમગ્ર ભારતની અંદર મિત્રો નીચલા લેવલે ખેંચી આવશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો આજથી જ મિત્રો ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર મોટી હલચલ શરૂ થઈ ગઈ છે. કેટલોક ભેજ છે મિત્રો ખેંચાઈ આવે છે, પરંતુ લાંબો સમય સુધી આ નહીં રહે. પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો લગભગ પંદર તારીખની આસપાસ આ ભેજનું પ્રમાણ પણ મિત્રો વધી જશે અને તેની અસર છે એ ગુજરાત સુધી દેખાવા મળશે, વાદળો જોવા મળશે અને ગરમી પણ જોવા મળી શકે છે. જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો ક્યાંક ક્યાંક મિત્રો હળવો વરસાદ પડે તો પણ મિત્રો નવાઈ ન કહી શકાય, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળી રહી છે, તેને લઈને ભેજ છે એ જોવા મળી રહ્યો છે. તો આવી રીતે મિત્રો ભેજ આવી રહ્યો છે તો વધતા ઓછા પ્રમાણની અંદર વાદળો જોવા મળે અથવા વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો વીસ તારીખની અંદર મિત્રો અરબી સમુદ્રમાં જોરદાર સાયક્લોન બન્યું છે, પરંતુ આ સાયક્લોન અમન તરફ જશે. પરંતુ ત્યારબાદ મિત્રો બાવીસ તારીખને આજ બંગાળની ખાડીની અંદર જે સાયક્લોન બની રહ્યું છે તે મિત્રો સીધું ગુજરાતને અસર કરી શકે છે. અહીં તમે જોઈ શકો છો કે આ જે સાયક્લોન બનેલા છે એની અંદર જે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોન બનેલું છે તે ખાસ કરીને ગુજરાતને અસર કરી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો લગભગ પંદર તારીખનો અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ તારીખ સુધીની આપણે અપડેટ છે અને છવ્વીસ તારીખ સુધીની અંદર જોઈ શકો છો જે સાયક્લોન છે મિત્રો આવી રીતે આગળ વધી રહ્યું છે અને જો આગળ જતાં તે મિત્રો ખાસ કરીને વિખાશે નહીં તો મિત્રો તે મજબૂત પણ બની શકે છે. પરંતુ ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે ઉપલા લેવલેથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયા તમે જોઈ શકો છો જે મિત્રો આને ધક્કો મારી રહ્યું છે. છતાં પણ આ સાયક્લોનની છે એ તાકાતને કારણે ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણમાં દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે, તો આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ એટલે કે એકાદ ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળી શકે છે. તો ખાસ કરીને જોવા જઈએ તો વહેલી સવારથી જ ગુલાબી ઠંડીનો ચમકારો પણ મિત્રો જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારનું તાપમાન છે મિત્રો ખાસ કરીને હાલ ઘટે તેવી કોઈ શક્યતા નથી. જ્યારે મિત્રો ખાસ કરીને ઉત્તરના ઠંડા પવનો આવશે ત્યારે ઘટશે. હાલ મિત્રો આ સાયક્લોનની હવા છે એટલે ખાસ કરીને ગરમી જોવા મળવાની છે. તાપમાન છે ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી થશે, એટલે કે ડબલ ઋતુનો અનુભવ છે આગામી સમયની અંદર જોવા મળવાનો છે. હવે મિત્રો કેટલાક મેપ જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો આ પાંચ પાંચ દિવસનો મેપ છે અને લગભગ ચાલીસ દિવસ સુધીનો મેપ છે. તો તમે જોઈ શકો એકવીસ તારીખથી લઈને પચીસ સપ્ટેમ્બર અને તમે જોઈ શકો છો એ પ્રમાણે જ મિત્રો વાતાવરણ હતું. અને તમે જોઈ શકો છો હવે છ તારીખથી લઈને દસ સપ્ટેમ્બર અને અહીંયા તમે જોઈ શકો છો કે ખાસ કરીને કેવી રીતે આગાહી અગિયારથી પંદર નથી, પરંતુ ખાસ કરીને સોળથી વીસ તારીખ સુધી વાતાવરણમાં થોડીક હલચલ દેખાઈ રહી છે. એકવીસથી પચીસ અને છવ્વીસથી ત્રીસ મિત્રો જોરદાર વરસાદની આગાહી છે એ બતાવવામાં આવી રહી છે. આ સિવાય મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો હાલના વાતાવરણ પ્રમાણે છવ્વીસ તારીખ સુધીની અંદર નીચલા લેવલે મિત્રો ખાસ કરીને તમિલનાડુ છે, ચેન્નઈ છે, આંધ્રપ્રદેશ છે, આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વીસથી પચીસ પચીસ ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય લો પ્રેશરની પણ શક્યતા જોવામાં આવી રહી છે. આ સિવાય તમે જોઈ શકો છો હાલ મિત્રો ચોમાસું છે આવી રીતે મિત્રો આગળ વધી રહ્યું છે, પરંતુ નીચલા લેવલે હજુ પણ મિત્રો ભારે વરસાદ છે જોવા મળવાનો છે. બાર તારીખ સુધીના ચોમાસાની વિદાય છે એ મહારાષ્ટ્રના અમુક ભાગ સુધી થયેલી છે. એટલે અહીંયા તમે જોઈ શકો મહારાષ્ટ્ર સુધી ચોમાસાની વિદાય થયેલી છે. ગુજરાત હવામાન પણ વિભાગે પણ નીચલા લેવલમાં ચોમાસાની વિદાયની જાહેરાત નથી કરી ભારતીય હવામાન વિભાગે. તો તમે જોઈ શકો છો ત્યાં વરસાદની આગાહી છે અને આ આગાહી ચૌદ તારીખ, પંદર તારીખ, સોળ તારીખ જોઈ શકો છો, સત્તર તારીખે પણ છે, અઢાર તારીખે પણ છે, એટલે કે સાયક્લોન બનવાને લઈને આગાહી છે. ગુજરાત હવામાન વિભાગે મિત્રો બાર તારીખથી ચોમાસાના વિદાયની આગાહી કરી છે અને અઢાર તારીખ સુધી વરસાદને લઈને નીલ આગાહી કરી છે કે કોઈ વરસાદને લઈને શક્યતા નથી. છતાં પણ આપણે મિત્રો મેપ જોયા કે તેની અંદર વાદળો બતાવી રહ્યા છે, તો તેની અસર રહેશે. આ સિવાય ઈસીએમ ડબલ્યુએફ દ્વારા મિત્રો જે સાત દિવસનો મેપ હોય છે, જે મહિના દિવસનો, તે જોવા જઈએ તો અહીંયા તમે જોઈશો તેર તારીખથી લઈને વીસ તારીખ સુધીની અંદર આ જે આપણો ભારત છે તો ભારતની અંદર તમે નીચલા લેવલે જોઈ શકો છો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધીનો મેપ છે, જેમાં ભારતનો મેપ છે, જેની અંદર આ ગુજરાતના મેપની અંદર તમે જોઈ શકો છો કેટલાક વિસ્તારોની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર વાદળછાયું વાતાવરણ અથવા મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અતિ ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ સિવાય મિત્રો સત્યાવીસથી લઈને ત્રણ નવેમ્બર સુધીનો મેપ છે અને ભારતનો મેપ જોઈ શકો છો, જેમાં ગુજરાતનો મેપ જોઈ શકો છો અને રાજસ્થાન સુધી મિત્રો ગ્રીન એલર્ટ છે, તો તેની અસર ગુજરાતની અંદર રહેશે. વાતાવરણની અંદર મિત્રો ડબલ ઋતુનો અનુભવ થવાનો છે. વહેલી સવારે ગરમી, સોરી વહેલી સવારે ઠંડી અને બપોરે મિત્રો ખાસ કરીને ભારે તડકો અને વાદળછાયું વાતાવરણ રહેવાનો છે. આ સિવાય છેલ્લો મેપ મિત્રો તમને બતાવી દેવી, ત્રણ તારીખથી લઈને દસ તારીખ સુધીમાં જોરદાર મિત્રો તેની અસર અને આ છેલ્લી અસર છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો નવેમ્બરના એન્ડથી મિત્રો ખાસ કરીને ઠંડીની શરૂઆત થઈ શકે છે અને ત્યાં સુધી મિત્રો આગાહી છે. આ સિવાય દસ તારીખથી લઈને સત્તર તારીખની અંદર ફરી એક વખત જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ખાસ કરીને ચોમાસાની સંપૂર્ણ રીતે વિદાય થશે. ત્યાં સુધી મિત્રો માવઠા છે એ આ વર્ષે થોડુંક વધારે રહે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો ખાસ કરીને આ જે મેપ છે એના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે છેક ચોવીસ તારીખ સુધી, ચોવીસ નવેમ્બર સુધી, એટલે કે દોઢ મહિનાની આગાહી પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને વધતા ઓછા પ્રમાણની અંદર વાદળછાયું વાતાવરણ, ક્યારેક ક્યારેક વરસાદ પણ ગુજરાતની અંદર જોવા મળવાનો છે. મિત્રો આ બાબતે તમારે શું કહેવું છે? ખાસ કરીને આ ચોમાસાનો કેવો અનુભવ રહ્યો, જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.